લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. અને ઉજ્જૈનમાં દર્શન કરવા આવ્યા છે ચિત્રકૂટમાં અને રાજા ભરથરીની ગુફા પણ છે અને ટાઈમ ઓછો છે એટલે ત્યાં જઈ શક્યા નથી. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
આના યાત્રાળુને હવે છેલ્લો જ દિવસ રહ્યો છે એટલે હવે થોડાક નિમાણા થઈ ગયા છે. યાત્રામાં બહુ મજા આવતી હતી ને હવે ઘરે જવા થાય છે એટલે. હા, બોલો ક્યાંક બોલો.
આનંદ આવતો, બહુ મજા આવી ગઈ, પણ આનંદ અટાણે તો હવે હમાતો નથી. ઘેરે જાવ એટલે થોડાક મૂંઝાઈ ગયા છે.
હા, એવું છે. જય ભોલેનાથ. ચલાલાના યાત્રાળુઓ આરામ કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. બોલો જય ભોલેનાથ. ખૂબ સરસ મજાના યાત્રાળુ. હવે છેલ્લો દિવસ રહ્યો છે, કંઈ લાંબુ રહ્યું નથી. હા, હવે હવે ખૂબ સરસ ગયું છે. જય શ્રી. જો આ બેન ગરમા ગરમ થેપલા બનાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. આ બેનની સ્પીડ જોવો પેલા બનાવવાની. આ બેન સામું જોજો જરાક, બસ જુઓ. ખૂબ સરસ મજાના થેપલા ગરમા ગરમ ખવાઈ રહ્યા છે યાત્રાળુને. ખૂબ સરસ મજાના થેપલા, ખૂબ સરસ સેવા આપી રહ્યા છે, આપ જોઈ શકો છો.
નમસ્કાર, ગુડ મોર્નિંગ.
Good morning. બોલો જેટી સાહેબ.
ચા બનાવી મસ્ત છે, એમાં કાંઈ ઘટે નહીં.
જેટી સાહેબનો કેટલો ચાલુ ને ચાલુ હોય, આપ જોઈ શકો છો. એક જ ધારા યાત્રાળુને ચાર્જ પાયા કરે છે અને નાસ્તો પણ કરાવ્યા કરે છે.
અને થેપલા બનાવ્યા છે, એ બી. થેપલા બનાવ્યા છે, મસ્ત છે એમ.
ના ના, સરસ મજાના. જેટી સાહેબ મજામાં ને? ક્યાંક બોલાય થોડુંક. જો એને ઉતરે ખાલી. જો જેડી સાહેબ ફીરી રહ્યા છે, આમ જોઈ શકો છો. આની નામ સાચી યાત્રા હવે સાચી શરૂ થઈ છે. વાહ વાહ. જો
જો ચા બનાવી છે, એમાં કાંઈ ઘટે નહીં.
જેડી સાહેબ પીરી રહ્યા છે એમના ધર્મ પત્નીને.
જય સ્વામિનારાયણ. બોલો જય સ્વામિનારાયણ. પાછો ગયો તો. હાલો ઉપર આવી જાઓ, આવી જાઓ. હવે બે જણાને આવી જવા ગયો પછી. ના યાત્રિકો આવી ગયા છે ઉજ્જૈન. આપ જોઈ શકો છો ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે. જય મહાકાલ. ખૂબ સરસ મજાના યાત્રિકો ઉત્સાહમાં છે, આપ જોઈ શકો છો. આવી ગયા છે ઉજ્જૈન. ક્યાં ગયા ઓલા ભાઈ ઘરના? બોલો નહીં.
જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, દયા કરી દર્શન જીવ આપો. જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ. ખૂબ ઉત્સાહમાં આવી રહ્યા છે ચલાલાના યાત્રિકો, આપ જોઈ શકો છો. જય ભોળાનાથ. ચલાલાના યાત્રિકો પહોંચી ગયા છે મહાકાલેશ્વર, આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રિકો ઉજ્જૈન પહોંચી ગયા છે મહાકાલેશ્વર મંદિર. જય માતાજી. મહાકાલેશ્વર મંદિર આપ જોઈ શકો છો, પહોંચી ગયા છે મહાકાલેશ્વર. મહાકાલેશ્વર પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહપૂર્વક.
એમાં કઈ ઘટે નહીં એવો.
ખૂબ સરસ મજાનું.
મહાકાલેશ્વર આવી ગયા છે. હવે દર્શન કરવા અંદર જાય છે.
બરોબર છે, ખૂબ સરસ આનંદમાં છે.
અરે એમાં કાંઈ ઘટે નહીં.
બસ. જય માતાજી, જય મહાકાલી. મહાકાલેશ્વર આપ પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાની મૂર્તિ મહાકાલેશ્વર. આપ જોઈ શકો છો મહાકાલેશ્વર આવ્યા છીએ, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું મોટું મંદિર છે. હજારો અને લાખોની સંખ્યામાં પબ્લિક આવી રહી છે. ચલાલાના યાત્રિકો પણ ખૂબ ઉત્સાહથી આવી રહ્યા છે. જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર. જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર જોવા આવ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું મોટું મંદિર છે મહાકાલેશ્વર, આપ જોઈ શકો છો. જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર, જય મહા. જોઈ શકો છો વિક્રમ રાજા થઈ ગયા, એ આપ જોઈ શકો છો. મહાકાલેશ્વર મંદિરનો આપ જોઈ શકો છો શેષનાગ, ખૂબ સરસ મજાની મૂર્તિ છે, આપ જોઈ શકો છો.
જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર. નાથ. જો ચલાલાના યાત્રિકો મહાકાલેશ્વર આવી ગયા છે, આપ જોઈ શકો છો. ખૂબ ઉત્સાહમાં અને ખૂબ આનંદથી જાત્રા આગળ વધી રહી છે. હવે ફક્ત એક જ દિવસ રહ્યો છે, આપ જોઈ શકો છો. જય મહાકાલેશ્વર, જય મહાકાલેશ્વર.
શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગળે રુદ્ર માળા તમારી ધૂન લાગી.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
જય મહાકાલેશ્વર.
બોલો મંદિર વિશે.
અરે બહુ મજા આવી ગઈ, મંદિરના દર્શન કર્યા અંદર, સરસ.
બહુ સરસ.
બહુ મજા આવી ગઈ.
અમારા સાહેબ થોડાક ઓછું બોલે છે, પણ ધર્મ પત્ની વધારે બોલે છે, એટલે હાલે જ ગાડી. બોલ. વાહ ભાઈ વાહ, અમારા ભાઈ ઉઘડી ગયા.
અરુણભાઈ ના ઘરના લક્ષ્મી.
અમારા ભાઈ ઉઘડી ગયા આજ તો. જય મહાકાલેશ્વર, આપ જોઈ શકો છો.
જય મહાકાલેશ્વર.
જય મહાકાલેશ્વર. ખૂબ સરસ મજાનું સ્થળ છે. જય મહાકાલેશ્વર, આપ જોઈ શકો છો. મહાકાલેશ્વર, મહાકાલેશ્વર આપ જોઈ શકો છો. પાતાળનો ઉમટી પડ્યા છે, આપ જોઈ શકો છો. જય ભોલેનાથ, જય ભોલેનાથ. ચલાલાથી યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે.
ઉજ્જૈન ભોળાનાથના દર્શન કર્યા મહાકાલેશ્વરના.
ખૂબ સરસ, ખૂબ સરસ મજાના.
મજા આવી ગઈ. વ્યવસ્થા બહુ સારી છે.
ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. હવે ફક્ત એક જ દિવસ રહ્યો છે. ચલાલાના યાત્રિકોની યાત્રા ખૂબ આનંદપૂર્વક પૂરી થવા આવી છે. જય ભોલેનાથ, જય ભોલેનાથ. રાજા થઈ ગયા એ સ્થાન છે. વીર વિક્રમ રાજા, વિક્રમ રાજા થઈ ગયા તો એ સ્થાન છે, આપ જોઈ શકો છો. કાળ ભૈરવ રાજા, વિક્રમ રાજા થઈ ગયા, રાજા વિક્રમ રાજા થઈ ગયા, એ જોઈ શકો છો. વિક્રમ રાજા થઈ ગયા, આપ જોઈ શકો છો. સંત વિક્રમ હાલે છે. વિક્રમ રાજા થઈ ગયા એ સ્થાન છે, આ જોઈ શકો છો. સંત વિક્રમ જે સાલ થઈ ગઈ છે એ રાજા અહીં થઈ ગયા છે, વિક્રમ રાજા. વિક્રમ થઈ ગયા એ આપ જોઈ શકો છો.
વિક્રમ રાજા. ભોલાનાથ. જો ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહથી ઉજ્જૈન પહોંચી ગયા છે. આ વિક્રમ રાજા, જે વિક્રમ સંવત કહેવાય છે, એ વિક્રમ રાજા થઈ ગયા, એનું આ મંદિર છે. ખૂબ સરસ મજાનું.
શરૂઆત અહીંથી થઈ.
અને શરૂઆત સાલની અહીંથી થઈ હતી. આ એ વિક્રમ રાજા. બોલો બે શબ્દ.
વિક્રમ રાજાની વિક્રમ સંવત જે સાલ બહાર પડી ને, એ આ રાજાએ બહાર પડી.
હા, હા. બરોબર છે. આ વિક્રમ રાજા થઈ ગયા, એનું અહીંયા સ્થાન છે. ખૂબ સરસ મજાનું. અને ચલાલાનો યાત્રિકો ખૂબ ઉત્સાહથી આવી રહ્યા છે ઉજ્જૈનમાં. ખૂબ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થવાને આરે છે. એક જ દિવસ ફક્ત રહ્યો છે. હવે ચલાલા બાજુ યાત્રિકો આગળ વધી રહ્યા છે.
બહુ સરસ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
સરિયામાં નાનો દિયરિયો.
વાહ ભાઈ વાહ. વિક્રમ રાજા થઈ ગયા હતા, આપ જોઈ શકો છો. પહોંચ્યા છે આ ઉજ્જૈન કાલ ભૈરવ દાદા. ઉજ્જૈન પહોંચી ગયા છે કાલ ભૈરવ. જોઈ શકો છો માળાઓ બધી. કાળ ભૈરવ દાદાનું મંદિરે જઈ રહ્યા છે. નકરી માળાઓ છે, આ જોઈ શકો છો. બસ થોડુંક બે ગયો છે કાળ ભૈરવ દાદા. કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ મંદિર, કાલી ભૈરવ મંદિર. જોઈ શકો છો, કાળ ભૈરવના મંદિર આવે છે અહીંયા. જોવે છે, કાળ ભૈરવના મંદિર આવ્યા છે. આપ જોઈ શકો છો, પબ્લિક ઉમટી પડી છે. આપ જોઈ શકો છો, જોરદાર પબ્લિક ઉમટી પડી છે.
જય કાળ ભૈરવ,
જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહથી આવી રહ્યા છે મંદિરે. જય ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કાળ ભૈરવ દાદાના મંદિરે. જોઈ શકો છો કાળ ભૈરવ દાદાના મંદિરે ટ્રાફિક, ખૂબ ટ્રાફિક થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કાળ ભૈરવ દાદાના મંદિર. જય કાળ ભૈરવ. બહુ ટ્રાફિક જામ થઈ ગયું છે કાળ ભૈરવના મંદિર, આપ જોઈ શકો છો.